નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, આપણે દર વખતે નવા નવા પાક વિશે, પાકના બજાર ભાવ વિશે અને હવામાન વિશે નવી નવી ચર્ચા કરતા રહેલા છીએ. તો આજે મિત્રો આપણે કપાસના આવક અને એના બજાર ભાવની વાત કરવી છે. મિત્રો, ગુજરાતમાં હવે 10થી 12 લાખ ગાંસડી કરતાં વધારે કપાસ આવે એવી સંભાવના ઓછી છે, કારણ કે 87% જેટલી આવક પૂરી થઈ ગઈ હોવાનું બજારના તારણમાં દેખાઈ આવે છે. કપાસની સિઝન ઓક્ટોબરથી શરૂ થતી હોય છે અને 7 મહિના પછી હવે આવક મોટે ભાગે પૂરી થઈ ગઈ છે. હવેના સમયમાં જીનિંગ ઉદ્યોગ 1.5 મહિના કરતાં વધારે ચાલવો મુશ્કેલ છે. ગુજકોટ પાસેથી પ્રાપ્ત થયેલા તાજા આંકડાઓમાં 47.49 લાખ ગાંસડીનું પ્રેસિંગ થઈ ચૂક્યું હોવાનું જણાયું છે. એ રીતે 87% સિઝન પૂરી થઈ ચૂકી છે અને હવે 13% શેષ સિઝનમાં 10-12 લાખ ગાંસડી કરતાં વધારે આવક નહીં થાય તેમ લાગે છે. જીનર્સ અને યાન ઉત્પાદકો સાથે થયેલી વાતચીતમાં ચાલુ વર્ષે ગુજરાતમાં 85 લાખ ગાંસડી જેટલું પ્રેસિંગ થવાનો અંદાજ હતો. આ અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની ધારણા સાથે મળતો આવે છે. 85 લાખ ગાંસડી પ્રેસિંગ થાય તો એમાં ગુજરાતનો કપાસ 67 લાખ ગાંસડી અને 18 લાખ ગાંસડી મહારાષ્ટ્ર કે અન્ય રાજ્યોમાંથી આવેલો કપાસ. તાજા આંકડા પ્રમાણે એપ્રિલના અંત સુધીમાં સમગ્ર ગુજરાતમાં 74.49 લાખ ગાંસડીનું પ્રેસિંગ થયું છે અને ફક્ત એપ્રિલ મહિનામાં જ 6.46 લાખ ગાંસડી બની છે. એ જોતાં હવે આવનારી 10-12 લાખ ગાંસડી દોઢેક માસમાં બંધાઈ જાય એવી પૂરી સંભાવના છે. જૂનમાં ચોમાસું સમયસર બેસી જાય તો સિઝન વહેલી પણ પૂરી થઈ શકે છે. આ અંગે એક અગ્રણી બ્રોકરે કહ્યું કે જીનર્સોને અત્યારે પડતરનો અભાવ છે. વિદેશી બધા બજાર કપાસમાં તૂટી ગઈ છે મિત્રો, અને કપાસ ફરી ઘટ્યો છે. છતાં યાનમાં કે ટેક્સટાઇલમાં માંગ અપેક્ષિત નથી, એટલે બજારમાં ટાઢું વલણ છે. ગાંસડીના ભાવમાં વધઘટ બહુ ટૂંકી છે અને તે ન્યૂયોર્ક આધારિત છે. ગુજરાતમાં એપ્રિલના અંતે 393 જીનિંગ મિલો ચાલુ હતી, પણ એમાંથી કેટલીક મિલોમાં ઉત્પાદન થાય છે એની ટકાવારી ગણવામાં આવે તો માત્ર 20-25%નો આંકડો આવે તેમ છે. પાછલા વર્ષે ઓક્ટોબરથી એપ્રિલ સુધીમાં 64.83 લાખ ગાંસડી બની હતી, એની સામે 74.49 લાખ ગાંસડી અર્થાત 9.65 લાખ ગાંસડી વધારે બની ચૂકી છે. પાછલા વર્ષનો અંતિમ આંકડો 95 લાખ ગાંસડીએ પહોંચ્યો હતો. જોકે એ જોતાં આ વર્ષે 10 લાખ ગાંસડી ઓછી પ્રેસ થશે, કારણ કે કપાસનું ઉત્પાદન નબળું જોઈએ. કોટન કોર્પોરેશનનો રાજ્યવાર સ્ટોક જોવા જઈએ તો મિત્રો, મહારાષ્ટ્રમાં 1.65 લાખ ગાંસડી, મધ્યપ્રદેશમાં 1.15 લાખ ગાંસડી, ગુજરાતમાં 0.75 લાખ ગાંસડી, ઉત્તર ભારત 0.80 લાખ ગાંસડી, તેલંગાણા 19 લાખ ગાંસડી, આંધ્રપ્રદેશ 1.30 લાખ ગાંસડી, કર્ણાટક 0.52 લાખ ગાંસડી, ઓડિશા 0.92 લાખ ગાંસડી અને કુલ 26.09 લાખ ગાંસડીનો રાજ્યવાર સ્ટોક ગણી શકાય. તો મિત્રો, હવે એવી આપણે વિચારી શકીએ કે જે સિઝન પૂરી થવામાં છે, પણ આ વર્ષે કપાસનું જે વાવેતર હતું એ વધારે હતું, ઉત્પાદનમાં ઘટાડો થયો, પણ એની સામે આપણો સ્ટોકમાં વધારો છે, તો ભાવનું આપણે મર્યાદિત રહી શકે, ભાવ વધવાના ચાન્સીસ બહુ ઓછા ગણી શકાય. પણ આ તો બજાર છે, એ ક્યારે ચાલી જાય એ કહી ના શકાય. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આપણા વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.